హలో భాగర జిల్లా మాద్ర గాంజా వర్షం దివస్ ગાયબ ગાયબ એટલે મતલબ કોઈ હારે વિયા ગયા છે કે ગુમ થયા છે હા બસ અમને જે અમને એવું જ લાગે છે અને ઈ છે ને એક અમારા ઘરે એક આવતા ને બાવાજ હતા અને એને તાંત્રિક વિધિ કરીને મારા મમ્મી નું મગજ ફેરવી નાખેલું છે અને ઈ જ લઈ ગયેલા છે એવું એવું જ અમને લાગે છે ને ઈ જ છે ઈ જ લઇ ગયા છે પાકી ખબર છે કે લાગે છે હા પાકી ખબર છે મને એની ઉપર જ શંકા થાય છે ઈ જ છે પાક્કું તમાર ઘરે આવતા તો તમે એવું જોયેલું તમાર મમ્મી હારે એને કઈ fraud હતું એવું પણ એ ઘણી વાર ઘણા કોઈ ઘરે ના હોય તો ઘણી વાર ફોન કરે તો ઘણો ટાઈમ સુધી વાત ભી કરતા એની હારે તમારા મમ્મી હારે હા તારું નામ શું છે બેટા મારું નામ વિજુલા વર્ષા વસ્યા હા તારું નામ વસ્યા છે હા વર્ષા તારી ઉમર કેટલી બેટા મારી ઉમર ચોવીસ ચોવીસ ઓકે હા અત્યારે તારા મમ્મી ને બાળામાં મારો હું આપને જોઈએ છે તમે આ આ વિડીયો વાયરલ કરીને કઈ મદદ કરી શકો તો કરો એમ મતલબમાં તમ મને તમારી મદદ જોઈએ જ છે તારા મમ્મી નો ફોટો ને એવું છે ને બાપુ છે બાબા સાધુ લઈ ગયા એનો ફોટો છે હા હા બધું છે હા સાધુ નું નામ શું છે માજીભાઈ વાલાભાઈ ના આવું બધું કરીને લઈ ગયું બરાબર માયાજાળ માં ફસાવીને આવું બધું કરેલું એમ બરાબર તમે કેટલા બેન ભાઈ છો હું એક બેન અને મારે બે ભાઈ છે બરાબર નાના છે કે મોટા તારા થી બે નાના છે અને એક ભાઈ નાનો છે ને એને સબંધ કરેલો છે મતલબ એને છે મારા નાના ભાઈ નો સબંધ કરાયો ને ત્યાંથી આ બધું એને મારા મમ્મી ને ફસાવી લીધેલા છે બરાબર હા એટલે તમારા ઘરે કઈ કામ આવતા કે કેમ આવતા એક તાંત્રિક તાંત્રિક તરીકે જ આવતા પણ આમ આમ કોઈને દેખાતા નહિ કે તાંત્રિક કરે છે આમ અમને શંકા તો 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 હતી પણ અમે એને પછી પછી ખબર પડે ઓછું કરી દઈએ તો ઈ આવતા જ હતા બરાબર ભક્તિ ભક્તિના માર્ગે લઈ જતા એમ કે અમે ભક્તિ કરવી ભજન કરવી છે એવી રીતે એમને બધું કેતા અને મારા મમ્મી ને એવી રીતે આમ બધું ફસાવી લીધા માં ફસાવી લીધા ભક્તિના નામે બધું આવા નિક કરે છે બેટા પણ ફોટો મોકલી ઓડિયો માં વાયરલ કરવો છે ને બેટા અમે તો કેટલાક વિડિયો વાયરલ આવી બાઈ ને ફસાવી ફસાઈ ગયા કોઈ ભુવા ફસાઈ ગયા છે કોઈ બાવા ફસાઈ ગયા છે હવે અમે થાયકા છે ખરેખર પણ હવે શું છે બેટા તમે દીકરીઓ ફોન કરો ને એટલે અમને થોડું ઓહલું થાય છે

હા સાધુ બાવા જે અંબોડા જેવું રાખે ને એ રાખે હા બરાબર અને દરરોજ સફેદ કપડા પહેરેલા હોય કામ સારો ફોટો મોકલી દે અને હા હા સાધુ નો ફોટો મોકલો

ભક્તિ થી અંગત હોય તો તું પોતે છો દીકરી છો તને વૈરાગ લાગે ને તારે ભક્તિ કરવી સબરીએ ભક્તિ કરી કાઈ હા હા એમ તમારા ઘરે બધું કરી શકો છો માં બાબા સાહેબ આપ્યો છે તમે ભક્તિ કરી શકો સાધુ બની શકો ગુંડા બની શકો બધું બનવાનો તમને રાઈટ છે પણ સંવિધાન થકી બાકી કઈ બીજું કરો તો આપડે જેલ ભેગા થાય હા હા એટલે આવું કરવાનું અને ભણવા માં ધ્યાન દેવાનું આવી વાતમાં બહુ ઇફેક્ટ નહી એટલે તું દીકરી છો તારા મગજ ની અંદર બીજા ઇફેક્ટ નો આવે હો મારો આખો પરિવાર વિખાઈ ગયો અત્યારે બેટા હવે આવું તો બધું થાય આ તો સાધુ ના આવું બધું કરતા હોય થાની રહીએ એમાં રોવાનું હોય હો મારાથી જેટલી બને એટલી હું તને મદદ કરું છું બેટા અને કાંઈ જરૂર પડે કોઈ ધાક ધમકી મારે કોઈ કાંઈ એવું હોય તો ગમે ત્યારે રિંગ કરજે બીજું કાંઈ તમારે ખાવા પીવામાં કાંઈ પૈસા પાણીની જરૂર પડે તો અમારેથી થાય એ મદદ તને કરીશ હો હા હા થાની રહીએ બેટા રોવાન નહીં હો અને એવું લાગે તો રામુ તકર મારી જજો હો ભલે ફોટા આમાં મોકલો બેટા થાની રહીએ હા ભલે હાલો આમાં ફોટો ને તારો ફોટો મોકલી દે ને આપડા સાધુ નો ફોટો મોકલ ચાલો હમણાં એની પપોડી વગાડવું હાલ